આઈ કે દેસાઈ હાઈસ્કૂલ ખાતે છોતેરમો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ બે હજાર પચીસ યોજાયો આતર્ક બેનો બે હજાર પચીસ મંગળવારનો રોજ બપોર ત્રણ કલાક સુધીમાં જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરના અધ્યક્ષસ્થાને દાહોદ જિલ્લા કક્ષાનો વન મહોત્સવ આઈ કે દેસાઈ હાઈસ્કૂલ ફતેપુરા ખાતે યોજાયા તો વન મહોત્સવની ઉજવણી નિમિત્તે જૂથ નર્સરી વિકસિત પ્રજા નર્સરી યોજના સહિત લાભોના વિતરણ તેમજ પ્રશિક્ષિત પત્ર વિતરણ કરવામાં આવ્યું હતું આપણે સૌ ભેગા મળી અને વન વિભાગ તરફથી મળતી સહાયનો લાભ મેળવીએ અને દાહોદની ધરતીને વધુ હરિયાળી બનાવીએ તેવું જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું દાહોદ જિલ્લાના ફતેપુરા મુકામે એક પેડ માકેના અંતર્ગત આપણે આવો સૌ આપણા પર્યાવરણના જતન થકી રાષ્ટ્ર વિકાસથી સહભાગી થઈએ થીમ હેઠળ આઈ કે દેસાઈ હાઈસ્કૂલ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરના અધ્યક્ષતા હેઠળ દાહોદ જિલ્લાના છેતરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી वृक्ष एक अनेक भारतीय छोड़ने रणछोड हवा मनापाणी आणि जमीन प्रदूषण भूगर्भ तळ उंडा जवा અનિયમિત વરસાદ પાણીથી અછત અને ગરમીમાં વધારો જેવો કુદરતી આફતો પરિબળ પર્યાવરણ સામે પડકારો છે સરકાર દ્વારા યોજવામાં આવતો વન મહોત્સવ એક એવો કાર્યક્રમ છે જે વૈશ્વિક પર્યાવરણની સમસ્યાને નાથવા માટે શરૂઆત કરવામાં આવી છે અને સરકારના વન વિભાગ વૃક્ષો વન જીવો અને પ્રકૃતિ માટે નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યા છે આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ રામોરે કહ્યું હતું કે વૃક્ષોએ આપણા જીવન માટે વણાયેલા છે અને આપણે દાહોદના આદિવાસી ખેડૂત વાર તહેવારે કે પ્રસંગમાં વર્ષોથી વૃક્ષોની પૂજા કરવામાં આવતી હોય છે અને વૃક્ષોનું જતન કરી આપણે જાળવણી આદિવાસી ખેડૂતની પ્રથમ ફરજ છે આદિવાસીઓ માટે સરકારે અનેક યોજનાઓ થકી ખેડૂતોની તમામ પ્રકારે મદદ કરવા માટે તત્પર છે વધુમાં તેમણે ઉમેર્યું હતું કે દાહોદના તમામ ખેડૂત ભાઈઓ બહેનો પોતાના ખેતરો પરતે ઓછામાં ઓછા દસ વૃક્ષો આવી તેનું જતન કરે તો તે જરૂર છે એ માટે તમને જોઈએ એવા વૃક્ષો આપવામાં સરકાર તત્પર છે અને વન વિભાગ પણ તત્પર છે આપણે સૌએ ભેગા મળી અને વન વિભાગ તરફથી મળતી આ યોજનાઓનો લાભ મેળવી અને દાહોદની ધરતીને હજી વધુ હરિયા હળિયાળી જરૂર છે દાહોદ આપણા માટે તૈયાર થાય છે એનો આપણે લાભ લેવો જોઈએ અને એક ખેડૂત તરીકે આપણી જવાબદારી નિભાવવાની છે આપણે વૃક્ષોનું જતન કરીશું તો જ વૃક્ષો ભવિષ્યમાં આપણું જતન કરશે તમામ પ્રકારે વૃક્ષો આપણને જરૂરી છે અને વૃક્ષો આયુષ્યમાન સાથે આપણું આયુષ્ય જોડાયેલું છે નિરોગી જીવન જીવા માટે આપણી આસપાસનો વિસ્તાર હરિયાળો હોવો જ ખૂબ જરૂરી છે ફતેપુરના ધારાસભ્ય રમેશ કટારાએ જણાવ્યું હતું કે આપણો આદિવાસી ખેડૂત છે અને જળ જમીન અને જંગલની રખેવળીવાળા આપણા હાથ છે આપણે જમીનનો માલિકો થઈ અને અન્ય જિલ્લામાં મજૂરી કરવા માટે જઈએ એ યોગ્ય નથી આપણે આપણા જિલ્લામાં રહીએ અને આપણા જિલ્લાનો વિકાસ કરવાનો છે તમામ ખેડૂતો વૃક્ષોની મહત્વતા સમજે અને બહારગામ જવાનું છોડી દાહોદમાં જ રહી અને ખેતી કરી દાહોદને વર્ષો પહેલાંની સમૃદ્ધિ ફરીથી જીવંત કરે આપણા જિલ્લાને આગળ અને ઉપર લાવવા માટે પ્રયત્નો કરે તે જરૂરી છે સરકાર આદિવાસી સમાજ માટે ખેડૂતોની અનેક યોજનાઓ થકી આર્થિક અને યાંત્રિક સહાય કરી રહી છે અને સાથે જ વન વિભાગ તરફથી પણ તૈયાર છોડવા આપવામાં આવી રહી છે આ પ્રસંગે મહાનુભાવોના વરત હસ્તે જૂથ નર્સરી વિકસિત કેન્દ્ર પ્રજા નર્સરી યોજના હેઠળ લાભાર્થીઓને સહાય રકમ અને ચેક આપવામાં આવ્યા હતા દાહોદ જિલ્લાના ગરબાડા અને લીમખેડા તાલુકાની ગ્રામ્ય અને તાલુકા પ્રજાને વિકાસના કામો માટે ચેક અર્પણ કરવામાં આવ્યા હતા આ સાથે જ ફળાવ રોપા વિતરણ અને સાગરના રિસ્ટિસ્યુ કલ્ચર રો રોપાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું આ ઉપરાંત સામાજિક વનીકરણ વિભાગ દાહોદ અને વન વિભાગ બારિયાના ઉત્તમ કામગીરી કરનાર કર્મચારીઓને પ્રશંસાપત્ર પ્રદાન કરવામાં આવ્યા હતા આ વન મહોત્સવ કાર્યક્રમના અંતે મહાનુભાવો દ્વારા શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને વૃક્ષ વ્રતને લીલી ઝંડી આપવામાં આવી હતી આ વૃક્ષ વ્રતના માધ્યમથી છોડોનું વિતરણ કરીને પરિવારોને જતનનો સંદેશ સમગ્ર લોકો સુધી પહોંચાડવામાં આવશે આ દરમિયાન વન રક્ષક ધનપાલ વિકાસ અને વ્યવસ્થા ગાંધીનગર નાયબ વન શ્રી બ્રિજેશ ચૌધરી મદદનીશ નાયબ સંરક્ષકશ્રી પાંત અધિકારી એ કે વાટિયા મામલેદાર તાલુકા વિકાસ અધિકારી સહિત અન્ય પદાધિકારી વન વિભાગના કર્મચારી અધિકારીઓ શાળાના સ્ટાફ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા